મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ખૂબ વેલા છે હો બધામાં આવે છે. કંકોડો વસ્તી વેણ્યા શીખાય છે. હમણાં ઓટો મારવા જવા દે. ઓહો, એક કંકોડ વળગ્યો. બાઈક હતો. છે છે એ કંકોડો. બાઈક જો પડ્યું. આય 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 ટુકડો આય. હા હા, લાયું લાયું, એક લાઈ. બીજું પૂંજો જબર બેના. પૂંજા ફોન કરવા દો, જઈને ફોન કરવા દો. હેલો.
હા.
પુંજાઈ.
બોલો.
કેટલે હતા?
આ ક્યારે હતો?
તો કંકોડો વળી જશે હોય કણે તે જો પેલા આપણે નહીં, પેલો રસ્તો પેલા નજીક જવાનો.
કેટલે? હા.
ઈ કણ જબર વળજે આવે.
જવાર વાળ છે.
તમે નકમાં આવે ટેકરીયા વાળા જો આવી ગયા ને તો બધા હાવરી હોઈને લઈ જાય, એના ઉધે લઈ જવાના છે.
હા,
રેખો તો હું એ જ છું.
તમે અહીંયા છો? હારો હેડો, આવું તાણ.
ફટાફટ આવજો. એક તો પેલું વળગ્યું પણ તમને નહીં દેખાય મારો, હું ફોનમાં વાત કરું છું.
તરત આવું તરત. હા.
તમે આવો, ફટાફટ આવો.
એ હારું.
હું આજ તો આ ઊભી વાટે બધા વેણી લેવા છે, એકે રાખવા નહીં.
હારું.
યા.
હા.
અલ્યા વળજી વળજી, આ નહીં પણ જાણું છે નહીં હારી તો આ વળજી.
શું છે? લ્યા પુંપરસ એવા ના પડે.
એમ.
તું જાજે હોય મને વેણવા દેજે જાજી.
હમણાં આવો, હમણાં ઓલ્યા જબ્બર વળજે.
જાજે તું એને જોડે જાજે.
પેલા લૂંટી પેલો જ છે, કેટલો લૂંટો છે આ, કેટલો અમુક ચોક વેણે હીરો તો ના હોય.
ઈ લૂંટી હશે તું એને જોડે જા. હું વેણી લાવું હમણાં ખૂબ બધા. હોવે.
તો આ વેણજી પાસે પેલો મારે મોય બધે વેણજી પાસે હમ વેણજી પાછો.
ઈ તો બધે લાવું, તું જાય.
હું તો આટલો લીધો છે કારેલા ને કંકોડા બધું ભેળું સાકર છે એટલે મસ્ત તારે ખાવા.
એક ના રે આજ.
હા.
પેલો હાથે છે એ લઈ જાય.
અલા વળગ્યા હોય પણ આ નહીં વળગ્યા, પેલો આ પેલો નહીં વળગ્યો, પેલો આ પેલો લે, બધું ઊંચો કરું.
ઊંચો કરજે, પોકાતો નહીં. પાડી ના.
ના પાડું, પકડ.
ઉભો રહેજો હો.
વેલો લાઈન ફોન નાખ ડાયરેક્ટ પેલા. હા.
કોટા વાગે છે.
કોટા ના વાગી લે.
વાગે છે.
અલા કોટા વાગી, આ વળગ્યું તો
ઉભો રે. લે આ પાડી પાડી.
મરે વળગ્યું તો માર્યું.
ઉભો રે, કારી હું પાડી છે.
હા, ઈ લાઈ રી.
ઉભો રે.
વેણ્યું?
લાવ્યું હો, લાવ્યું.
હા, પકડ.
બીજું કે છે?
અલા હવે કન ભજન લાગે છે કંકોડા ખાતે ખાતે કંકોડા મારે નીકળી જાય છે, કંકોડો નીકળી જાય છે, નીકળી જાય છે કંકોડો.
ઉતર ઉતર. આ પાડ્યો તારો કંકોડા.
તો આટલો જ છે, બીજા લેહા મોરી હતી. અરે ચલે રાન્યા, પેલા બધા કંકોડા લઈ રહ્યા ને આપણે એને લઈ રહ્યા.
એ ઉપર ઉપર
ઓય આવતા રહ્યો યા.
એકલા એકલા વેણી ચૂકી.
એટલે હું હમણાં હસી બાવળી એમ.
કોઈ તો મચ્છરા ખાઈ જાય છે ને કોટા વાગી છે ને ચૂકી.
એટલે તાન બેઠે બેઠે ચો કંકોડા પડ્યા છે.
પણ કેટલા આ તો મારો
કંકોળો ચમ દેખાતો ને કંકોળો? ઓ તારી, આ રહ્યું કંકોળું. એટલે છોકરા, એટલે લોબડા હેડ કી હેડ. અલે તાર બાપ નહીં પકાતો હોય કન. અલે આવડ ગયો, અલે જબ્બર. લે તારી, હા હટ લઈને હેડ જે રગ્યા બીજા કેટલાય ફરતા છે ને તો લઈ જા.
ઓય હુહુરો આયો હું તો.
અરે ઓય ઓય, તું તાર માનવો ગયો, તું લોબડો છે, હું તો ચેવો નેસો છું.
વેટાણો કાકા, વેટાણો. તો કાકા,
અરે જો કેવો વળી જઈ. કંકોળો નહીં દેખાતા ને?
કાકા તમે તો થાપડા પડશે મને.
આ રે જો
ઉભા રહો કી તો પડી ગયું.
શું આ જો, આ જો, આ વળી જો.
જો હે
એક કામ કરું, તું મને ઊંચો કે.
કાકા,
હા આ ભાઈ ખબર એ નહીં, તાર માં તો ખુશ થઈ રહ્યા.
હા વેણી વેણી ખબર ખબર કાકા, ઘડું બડું ના થાય
ગઢી કરે હો. એ નહીં હો, ખાતે ગઢી તાર માં.
એને તો શું ખબર પડશે નહીં.
ઓય
કંકોળા કંકોળા મેળો કાલ તો
પણ હવે પેલી મકા છે, ઓય તો નહીં પકાતો. હા એ તે નહીં પકાતો.
તમે એક તો આવો ને આવું કરશે છે ને, એટલે દેખાતા તો ખૂબ હતા.
હા આ વળગે પણ ફરક હું ખેંચું છું, તું એમનું રહેજો એવું એ નહીં.
લ્યો તમે તો ચિંતા ના કરો. લ્યો હા
આવું કોઈને ભાડે જ નહીં આવે, એ લોકો કોઈને ભાડે જ નહીં પાછો.
ભાડે તો સારું કર્યું છે.
ઓય એ નહીં, કોઈને કહેવું નહીં હો.
હા ના ગતું નહીં લા
પેલા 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 જબર ભાવે પેલા કાટલા આવીએ ને
એ તો વ્યાનતા દસી ચોક બાવળિયો.
એક નંબરના લેટવા સી રહ્યા
લ્યો તમે કાકા મને બાવળિયા ઉપર લઈ જાઓ એમ કરો છો.
એવું.
હોય
પણ શું કરું, તોણી તોણી લાવું છું.
એ કાકા, હું આમ તો લોબડો છે, સારું કર્યું ને.
સારું કર્યું નહીં,
હોય તમે વ્યાણો પણ શું તમે આ શું કરો છો કરા આટલી ગોળા?
પણ વેણું તો શું, પણ કોટા ક્યાં વાગે હોય તો?
હા કાકા તમે કોમ કરો, બાવળિયા પર ચડી દો.
હા ના હોય, પણ કોટા નહીં વાગે
હોય એટલે કશું ના વાગે કાકા, કંકોળા ખાત બધું કરવું પડે ત્યાં.
એવું.
હોય પહોંચાર તમે બરો આસ્તે આસ્તે પાછા તંખો ના મારા, કૂદકો મારો.
મને પેલા બહુ થાય સારું એવું ને.
કેટલો લા?
આટલો
ઓ કાકા તમે કોઈ ના લા તમે આ જુઓ યા
અરે ગુદામ ખાલી, ગુદામ ખાલી. હું બાવળિયા પર ચડું,
કાકા હોય તો પાડી જ નહીં.
તું બેન
હા એ તો યા ઉપર ઉભા કોટા વાગે કાકા હોય તો.
હું ઉપર ચડું, કદાચ ધોચું બોચું બેઠો રે ને તો ઉતારવા આવજે.
હા હા કશો વાંધો નહીં, ધોકે બેલાથી ઊંચા કરીને બહુ તારે તમે ચો રહીને ચડશો કાકા, મરી જાઓ નહીં ખાવા રાજો કંકોળો.
ઓએ ઓરે કોઈ ના મરી જાવ,
એટલે નાથી ખાવા
ખાવે છે
મન તો મરસું વાત ચાલુ પડશે, અમન તો નહીં ભાવતું પાછું.
નહીં ભાવતું.
ના અમન તો મરસું.
કશન બાઈક તો પડ્યું છે. એટલે આ તો ફોન હોય ગાલી જાય, પણ કેટલા સુઈ આગળ જોવા દેજો.
અરે કેટલા સડી ગયા અરે.
કંકોડો કેટલો વળશે પણ ચી ચાણ આવે છે.
એટલે કશે એટલે શું કરો લે એટલે હું છે તમે મને ફોન કરી પણ ક્યાં છે સડ્યા તમે?
હા આયા આ લે હડ હડ હડ. ઓમ છે ઓમ છે મર્યા હો તમે ઓમ છે.
કોણ નહીં?
ઓ ઓય ફટાફટ આવજો.
હા થોડો આવ, તરત આવ.
લુખવાડ્યો ઘણી ફરે ના કોઈ કણ પાસે વેણી જાય બધે પાસે વાળિયા ઝપટ કરી જાય. પુંજય હા આવજો ફટાફટ.
હા આયો આયો આયો, આ તરત આવ્યો તો. કેટલા કોટા પડ્યા છે પણ હોય તો.
મોટા પડ્યા પણ આ કંકોડા ત્યાં કેટલા મુખા છે ખબર છે ને?
હા આવી ગયો તો.
આ એ થઈને હાથ ઘાલજો હો અમુક એટલે
અરે કાલે તો હોય ખૂબ બધા વળી ગયા હોય.
ખૂબ વળજો ખૂબ.
આને તો અરે જબ્બર વળી ગયો હો.
એ થઈને હાથ ઘાલો એ થઈને દેખા કંકોડું
હા હા હવે હવે આ વેણું ના જોવા હું.
એ વેણી લે ફટાફટ વેણી લે.
હા
મારે હાથ મારો પોકાયો નહીં, વચ્ચે વચ્ચે કંકોડન
તમારે નહીં પકાતા? થોડો લોબો કરો.
પારો લોબો સુતાણું કોટા મારો છે જબ્બર છે હો પાછા.
હા તો બાવળે આમ તો તારે કોટા જ હોય, તારે બીજું શું હોય?
જે યુ ખોયું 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 ઊંચું કરો બાવળી.
ખોયું? અને તમારા કંકોડા
આર્યો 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 આરે આ બે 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 આરે આરે આ એ હાથ લ્યો એ વેણો ફટાફટ.
કેટલા છે? આટલા
આ એ આ એના હેઠ એના હેઠ આ ઈ રે આઈ રે રે એને એ પેલું રે બે બે મોટા મોટા લેજો લેજો ફટાફટ.
કેટલા છે? દેખાતા જ નહીં પણ.
આર્યો ડાકો ફાડી દો કે આ તો પકડ્યું એ રે
અરે વેણ્યા છે એમ તો જુઓ
વેણે પણ આ રે ફાડો ઓય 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 આ તમે હાથ મેલ્યો તમને એ પેલી બાજ પેલી બાજ આ હાથ પકડ્યો એટલે આ હું શું કર આ એના નેસે બીજું રહ્યું બીજું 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 બીજું
પણ દે. હા હારી હારી જડી જડી હોય લે
જડ્યું હજી હમણાં છે
હોય જડી જડ્યું પણ કોટા વાગે છે.
વાગી. કેટલા રૂપિયા ભાવ છે ખબર? 280 રૂપિયા.
સાચી વાત છે હો.
બીજી શાકભાજી ખાવી એના કરતા હારી હારી ઓતરા દાડા પાસે તોય હારી ટેકો ભરી જાય.
હવે
તમે હમણાં મેડમ
ભમરાઈ
હા
હા
ખબર છે ભાઈ, પેલા આપણે જેના ત્યાં પેલા પતંગ ચડાવતા, પેલું હું
શું
ઓય ઓય તો રાખતા ને.
મોટું બોટું રાખતો, એવા લૂંટતો એવા લૂંટતો અને હાલે રાખું.
આ લે હાથમાં જ નહીં પડી હતી જોઈ નખ જાય એમ હોય.
પણ પેલા તું પતંગ લૂંટ્યો અને તારા કંકોડા લૂંટે છે.
તાણી લૂંટવા તો બાકી જ ના રખાય.
એટલે ભમરાઈ, એ ભમરાઈ,
તારા જો ભમરાવાળા છે કે થાય અમારે હંગાસ કઈ કંકોડ લૂંટ
જોયા આ ત્યાં
તમે લઈને ઉડ્યા આયા પણ ના લાવ્યો નહીં તો ઘણે કંકોડા પર એને ભાગમાં આવે.
ઘણા વેણ ઘણા આ લૂંટેલી છે
તાકો
તાણ શું છે
થાય.
જો આ રહ્યો લ્યો
લાય
ઘેર હંકાત નહીં લઈને તમે એક તો લઈ લઈને ઉડ્યા આવો છો.
મને ખબર હતી હીરો ના હાલે, આરો કજી ના હાલે. ભમરાળો ભમરાળો છે કે થાય છે હોયથી
પણ ન
ભમરાળા હું નહીં, ભમરાળા તમે બે જોયા ગીધું કર્યું ગીધું.
ના હોય.
એ હમણાં રે લ્યા.
ના
મારા અર્થે પેલા તો બીજું ભર્યું છે ને આપણે તો કોઈ શક્કર પારે છે વેણ નથી કશું.
તમે પણ સોળું હમણાં લઈને ઉડ્યા આવો છો.
એ આ કિલુડી નકરી કળવી કળવી ઝેર મેં ખાધી ને વેણ હારી કશું.
લે હા, કડવી ગેલ અત્યારે નદી તો.
હું થાચી રહ્યો ચાંદનો વેણું છું. એમ તો લીધો છે થોડા ચાર પાંચ જેવો તો કંકોળો.
શેઠા થઈને વેણો લ્યા, શેઠા થઈને. આ ભમરાળા રે ને ભમરાળા માતા આવે,
આ જેંદરા પૂંપરા મળ્યા છે હવળા હવળા મારતો હશે કે કરવા જ છું આવા તો લગી લગી છે. હવે શાખાનું થાક નહીં થતું.
માતા વેણ તો મને કશું નહીં ધડકવાય.
એટલે હા પાયો, લે હા પાયો, હા પાયો.
ની કદી બિયાય ની બિયાઈ રહ્યો પમરા ની બિયાય ની બિયાઈ રહ્યો કંકોળો.
ગતું બિયાતું નહીં તો પડ્યા.
હા હા કરે કંકોળે ખા ખાઈ ખાઈ એમ કરે છે રહ્યો.
તમારે નતો લઈને બનો.
એટલે હાથે આવ્યો છે ચીણી ચીણ થઈ ગયો તમારે ચેડે તો. તને ખબર ના કેવો લૂંટણીઓ છે?
હમણાં તો હટજો.
ગમે લોકો લેવા ને લે જબ્બર લૂંટે પાછો.
આપણે નોખું વેણા.
નોખો વેણો આપણે તમે ખા ઓહો ખાતો હીરો હા ખાવા ગયો.
હાફ તો ખાઈ જતા એને ખબર પડે.
ખાઈ જાય કોઈ પયા મગ ખાઈ જાય એટલે ખબર પડશે.
ભારે ગયું
પેલા પગમ ખાઈ જાય ને પછી પડે ને પછી તમે આવો ચો બારે આવે છે.
કંકોડો ખાવા આવ્યો છે એટલે તારું નહીં કરતો.
ચારની ગીલોણી છે હવે એમ તો વેન વેન મોય પડે પેલા મોય પડી ગયો.
ના લે તો
એની આ રે ઉપર આવ્યો વતન આ
લ્યા હોય તો ઠીક કહેતા ના પેલા તમે.
એમ તો કઈ કેવું જ નહીં.
ઓવે તમે લઈને ઉડ્યા આવો.
ઓય મય પણ કોટા વાગી એવા છે.
ભાઈ, જબ્બર વળજે આવતા રહો.
ખાઈ રહી હે લબડી રે લઈ રે. એ ખીજા બારી માયા ખીજા બારી હે મોય પડ્યા.
ત્રણ ભર્યા ત્રણ.
હા તો લઈ રે આમાં નહીં જતો.
અડજ્યા ડોશી ખુશ થઈ જવાના છે ને.
અલે કાકા, કેટલા વેણ્યા?
હા, અલ્યા થોડો તું છે ને નહીં
ઓય, અમારા ઇલાકામાં શું કરો? અમારા ઇલાકા અમારો
કરો ઇલાકો.
ઓય
એટલે તારા બા ખાડોડી ચો મિલી ગયા છે?
અલે હે આજે
અમારો લ્યા.
અમારો સાહેબ કેલા કહો કોઈ કણ
ક્યાં વળગે છે
આ ડોહો
એ કાકા, શું છે?
તાણી ચોકી
ચોથી આયા
તું ઘેર તા ને ગમે એક થાપે હમણાં ગાડી નાખ્યો અમને.
અમારો એટલે પાછા
અમારો ઉતરો ઉતરો સોના મના.
છે તાર કાકો કસલો કસલો.
થઈ રહ્યા.
ના
હા, હું તો ઓય તો લાવતો જ ના ને હમણાં મત દબાયું.
શું છે નહીં કેવું
આ તું કા પાવર કરે છોકરા અરે.
ચમ છે ના કાકા?
હા,
કોકી
કેવા આવતા રહ્યા, કેવા
તું એવડો ઘંટો
કેવા આવતા રહ્યા છે
આવતા રહ્યા,
થઈ રહ્યો છે જો કોકી
પાછા.
કેવા આવતા રહ્યા. ઓય ઓલે ઓય આવો.
થાપાય થાપાય
જો કે
કાકા, હું તો થાપાય પડો.
લાવ ચલે વેણ
થાપાય તો થાપાય.
એ કાકા, હું તો થાપાય પછી.
બંધા બંધા
લાવ
કાકા, અરે કંકોડો લેવા આયા, કાકા.
કંકોડો લાય.
હા,
અરે કંકોડો લેવા આયા.
માં શું કરી?
અમારો ખાસે બધા વેણ કે આડો કે
હા
કાકા, હેડો આપણો
તું જા. આ છોકરાને હવે કોક અમે મારશે ને તમને એમ કહે કે કોક ગમો અમન કહે.
ક્યારે દેખે
આવા બેલા તો યા કશું ના કે અમાર
મારે નહીં જાવ છે હમણાં તો પાછા.
એટલે કોઈ બીવન જતું રહેવાનું આપણે.
નદીમાં આપણે વેણો હતા હોય ને
હા
ઓમાડો બાર નીકળો.
નહીં વેણો નહીં વેણો હોય.
અમારી ઇલાકામાં જતા
નદી જો અરે અમારી વાડ છે.
આ તો તમારી છે હવે તો
આ વાડ અમારી છે એમ.
તે નદી જીવન બાની નહીં હેડો આપણે.
તો કંકોડ ચાલતા છો.
જો નદી ઉપર હડો, જો હડો.
હેડો પેલા કંકોડા તો છે,
અરે
એટલે
કંકોડા તો છે પાછા.
અરે માં તો અમે મારી જશે.
ઉપર ઉપર
કાકા, પેલા તો
પણ આ છોકરા વાદી લે મન કોક વોડ ઉગા નહીં યાર.
હો તેમો કાકા.
એટલે તાણી
માં કેટલા કંકોડ વેણી જતા રહેશે.
હડો લ્યા.
અરે માં છે મન તો મારી ગયા હમે
એટલે તારી
જોકી દયા ઓકી આર્યું
મારો છે. હા
આ ડોહો એને
ગોડામ
ચાંદના કહેતા નહીં કહેતા નહીં કે ખબર નહીં પડતી કે લે આ કેવો છે આખા
વેલા વેલા તોડ નાખ્યા.
કાકા ઉડાડો, કાકા ઉડાડો,
ગામમાં.
જો હડો.
એટલે શું થયું લ્યા?
કાકા આયો.
બોલ બોલી નાખ્યું. બોલાવો તમાર બાન કંકોળ ખબારું મુજો.
એ કાકા, એ કાકા, જો કે યા જો કે
હા, તું શું ભી હોય તને ખબર છે કે અરે આખા ગામમાં કોળીઓ છે એના બાને બોલાવે તો શું હતો?
કાકા, પેલા તો વેટાડી
બેટા ને સારું કર્યું હું બચી વળ્યું એવું.
માર્યા માર્યા કંકુળ
ઉપડો.
તો એક એક બાર મારા કાકા હાથ લાવું.
એ તારા બાના હાથ જા.
તાર બાર બોલાય જા.
અરે તો પેણે વાયરો જ નતો અડતો ભાવ.
ઠેલી તમે હામી વળગાડી છે બાઈકે?
થેલી તો જબર વળગાડી છે, કોઈ ના અડે.
બસ તો ના ને બસ.
આપણે છે ને આપણું બાઈક બધા ઓળખે, એને ચેડે લાઈટ લાવી ને એટલે ખબર પડી જાય કે આ પુંજાઈનું બાઈક છે, એટલે કોઈ અડે જ ના હોય તાર.
હા હા, તમારા બાઈકે વળગાડી? હા તો બરાબર નાખે.
હા,
મારું બાઈક મારું એ નહીં પડ્યું હતું, ચાવી શીખે હું લાવી હતી શીખે કોઈ મને લાગે એ મય મય હતી ને
એ તો કોઈ જોઈ નહીં ચાવી તો મેં હો.
એવું છે.
હોય
હડ પેલા ધોબલે જવું છે.
હા હા,
તો ધોબલો પાડો કેટલો મસ્ત પાડી ગયો તેવો જ ખરી.
જબ્બર છે. ચિટ્ટો ચિટ્ટો
ઊંચો છે.
ચિટ્ટો ઊંચો છે, દેખાતો નહીં યાર.
હા હા હા, હડ પેલા ઉપર ચડવું છે.
હા,
આ બને છે ચાલુ છે લાઈન આવી.
લાઈન તો હાલ બંધ છે, બંધ છે.
હા ઉપર ચડવું છે, એને ચડવું છે.
હા,
વાયરો છે મસ્ત મજાનો ખાવો છે.
જબ્બર વાયરો ખાવ.
હમ
નહીં વેણાય એટલી જ માર ખાઈ રહ્યા તમે તો.
ફોન અમે નહીં ખાધો, અમે તો કહેતા જ ને.
શું વેણા નકરે ગિલોડી કળવી કળવી કળવી. ઓહો હો, મેં તો કાઢી ને મારું મોઢું બગડી ગયું.
લે આખો દાડ શું કહું, કિલોડી કિલોડી
પણ હું તો જો આવીને ગિલોડી ખાઉં છું.
કંકોડા વાળા કરી માર ખાઈને
કંકોળ એટલે વેણે, પણ હવે કંકોળ ચો સીવો દેખાતો નકરી ગિલોડી છે. ઓહો લેડ ને એના કરતી પેલી પેલો હર્યું એમનો ધબલા પેલો મોટો ધબલો ને હમણાં.
તમે તો હું આવું, હું એક વેલો છે, હું આવું છું.
હા
હા ના નહીં જાઉં, તું એકલો ચાલો લઈ જા.
આ નહીં ધરાય, કજી નહીં ધરાય રહ્યો. હીરો લઈને આવશે ને તાણી હીરો મરશે, કજી નહીં પેલો થાય.
તમે લઈને રોજે આવો છો. ચો લાવવાનો તો વાને આ ખબર તો છે.
કંકોળો કંકોળો
તમે બે અડો લ્યા, હું આવું કંકોળ.
એમ કાકો બે રાચા છે રે તો
રાક્ષક છે, રાક્ષક પેલા ભોનો રાક્ષક.
એમ કાકો એવાનો આ એવો
તમારા કાકો આયા જ નહીં તો તમે બે વેણે ની બધાય પડાઈ લ્યો.
એક કુંપરો ના આલો તાર કાકા.
ચો વેણવાન કરે, ચો વેણવાન કરે છે. હેડ અમે પેલા પેલા ધોબલામાં ઘણા છે હમણાં.
હડો
જે તોબલા હું લઈ જતો ને
હેડ હમણાં ઓય ચોય કે હમણાંથી આવું, પેલા જોઈને આવું.
હડો મારે આવો હડો.
અરે ને દાંત તો હમણાં.
આ કોઈ ડાચો છે, ડાચો છે હમણાં મેં જોકી જોકી કંકોડા ખાવા છે ભાઈ.
છોકરા કેટલા મહિને
હા કાકા, કંકોળો છે, કંકોળી નહીં.
એ નહીં, હવે પેલું કરવું છે. પેલું કેવું છે ખબર છે? એન મચ્છી કે હું એને આપણે ભાડ્યા નહીં.
ઓએ ભાગ પાડવાનું
આ ખાડડિયા કૃષ્ણ પેલો પૂંજો
એ જાવ છે ભાગ પાડવા.
ક્યાં પણ વાઠે વાઠે વેને કાયદેસર થાય કે આપણે ડોહો ભાગમાં થાય કેમ?
કાયદેસર ભાગ થાય. કાકા હું તમારે આઈડિયા આલું. લે કાકા શું કહું, આપણે ઓછા વેણ્યા છે, એને વધારે વેણ્યા છે. અરે ઓછા એનમાં નાસી ભાગ પડી અને આ ગુજાવાળો બતાવ જ નહીં.
એટલે આપણે એને જઈને શું ખબર છે? એને બતાવવાના જઈને એમ કહો કે બધા ભેગા કરી અને કાયદેસર વેકો ભાગ પાડા.
વેસો ભાગ પાડો, ભયે ભાગ પાડો,
પછી ભાગ પડે ડોહાનું છે એટલે બધાને ભાગ પડશે.
જમીનના ગોળી
ઓમ જ્યાં છે હડો
હીરા છોકરા હસી ખબર પેલા તોપલે દસી.
તબલે ને હડો એને ખબર જ નહીં કે એને ફાડી ગયા છે.
હા
અરે
કાકા હું તો આપણા આપણા એને ગુજુ પરી પણ કહેતા ના.
અરે ના બતાવતો અને આ થોડો અરે અને હાથમાં રહી અને એ ખૂબ એને છે પાછા
હા હા કાકા ઓય હંતા, હા કાકા અરે અરે ઓય ઓય હંતા હીરા પાડી જાય તો લઈ રહી.
અંતર
તમે આપો હંતાડી જતું રહેશો તો
થેલી થારી છે.
કાકા કોઈ હોય ના પાછું.
ઓમ જ હોય.
પેલા કાકા પેલા પેલા નું થાપા હોત પચમ ના થાપા ખબર કંકોળા ઈરા પાડી જતા હતા.
એવું ને એવું ને ના કોઈ થાપાવા નહીં
ઓહે પેલું મોટું અમો મિલ હા
હોય. બસ હો પડ્યા, કોઈ નહીં પાડે.
ઓય તો કોઈ નહીં પાડે. હવે પેલા ભયે ભાગલા પડી નીકળ જાવ છે
ઓય લેવડો હેડજો નકા અરે રે આગું ખાય, આગું ખાવું છે.
કાકા. હવે તો બધું બધું દેવું કશું પેલા મને એટલા હાથમાં આલો છોકરે કે આટલા જ વેણ્યા.
ઓય હેડ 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 જલ્દી હેડ.
પેલી સડીને મેલી હળદમાંથી
એ સડવા માટે મેચી છે બગડા નહીં.
ઓયથી જેમ જેમ સરતા છે રે.
ઓયથી તો પેલા ધબલા ધબલા સડી જાય અને એથી પર સડેંગમાં સડી જાય.
હા તો ઉભે સણી શું કરતા છે?
સડવું છે ઉપર
વિચાર તો છે પણ મારો છે ને સડે આ તો ચાર કલાક થઈ જાય તો.
ના સડી ગયેલી આપણે
હા વાતમાં વાતમાં ટાઈમ જાય છે. તમે પેલા કંકોડ લેતા વરો થોડો.
ટાઈમ લેતા હડો.
હો ભાવ લઈને આવો.
હા હા લેવા તમે
હું બે હોય કે તો આપણો જોવું મારે ચાણ ફિટ કરી રહ્યા છે યાર. તો
એટલે પાછા આવો પેલા કંકોડા વેણા.
અલા વરજી
અલા મારા છેડે શું લા આવી લા.
પણ હવે શું કરશે? તારું વખત આ બધું પડશે. હવે તો કશી નહીં, જોઈ જોઈને તો આવ્યો.
પેલો હડકાય છે, પેલો હડકાય છે તો એને લેતા
એ તો અડકાય છે તારનો ઘણું કહું છું હું તો, પણ નીકળતો જ નહીં બહાર. અલા કોઈ નહીં, હમણાં હેડ હેડ હમણાં
ગુજરાતી લેતા હતા
હડો
નકરી ઝીલુડી છે હમણાં તો.
લેતા એ લેતા આ કંકોડ
આયો ને
પેલા કોક વાતો કરી
ઓય એટલે બેઠા જ છે.
લ્યો
સરખું કરીને રાખવા દો.
કંકોડો થઈ મરી જાય છે.
તો બધા
ભાગ કરતે ફાવે.
ભાવ તો ખબર છે
આજ તો મારા કાકો બે જણા શાક કરીને ખા, કાલ ઘટી કરીને ખા, ખા ખા કરો હમણાંથી એટલો વધારે.
ના હોય ઘટે કરીને ખાવા મારે પણ આ તો વેણે છે એટલે
કાકા
કાકો બે
તમે શું કરતા એટલે
શું કરો હોય કણ?
અમે કંકોડા કાર્યાલય વેણવા ગયા હતા
કંકોડ વેણતા ચમ
આ તો પથરો લઈને આવ્યો તું તો
પથરો પેલું બનાવવાનું ચટણી વાટી વાટી.
ચટણી બનાવે.
પેલું વાટવા માટે
ઓય
ખોડ એવો સારો હે, ઓમ ઓમ ખોડવાનું.
જડ્યો તો
તમે એકલા હતા કેટલા જણા ભેગા થઈ ગયા?
આ એ મારે ચોઈસ રખડતા શીખે.
લાય તો લાય છે વધારે.
લાયા છે? હા. અને તમે બધા કંકોડા વેણવા આવ્યા હતા?
ઓલા ઓલા બધે ભેગા કરો.
હોવા તાને
ઓવો તાણ શું
લ્યો આપણે અમે લાયા છો તારે.
કારેલા કંકોડા કેટલા વેણે અમે તો
નાખો અમે તા હેડો.
કોઈ લઈને નતું જ્યું?
ના ના કોઈ કોણ લઈ જાય
આટલા જ વેણા તમે ખાલી બે જણા ને
નાખો વગર
ઉભે તા નાખો આમાં
કોઈ નાખો હોય આટલા વેણે તાન.
આટલા વેણે
ભેગા કરો પાછ ભાગ પાડ આપણે.
પેલા બે ટેકરી આયા હતા, બાપની બેટો બે
એમ એ વેણતો
પાછો કાકો ઓય
વાણી
કોઈ કીધું જ નતું ને?
હાલ શાંતિ રાખો,
આપણા ઇલાકામાં આયા હતા.
અને કોઈ કીધું નતું તમને?
હું બે બે બેસું બહાર. હાલ
ઓય માર્યા થોડા.
માર્યા ઓય બેન માર્યા. એટલે ખાડરિયા તમારા બાપ છે.
આયા આયા
કાકા આપણે હારે
ઓય
ઓહો
ઝાપટ ઝાપટ.
ભેળા વેણે અમે
અમારો ભાગ થઈ ગયો મોય.
એટલે છોકરા, આ છોકરા મોઢે જમ સડાયા આવા એ ખાડરિયા.
કેમ
એટલે આટલી ઉંમરે આ જો આ છોકરા શીશા બોલતે.
પોઠા લઈને વહા પડે છે મારા કાકા.
પેલી
ચાણી?
અરે તમે કોઈ કીધું હશે?
વાટ ને આપણી
અલ્યા પણ છોકરા તો સાલા, પણ હું તો મોટો નહીં.
હા
કાયદેસર આ વાળો રહ્યો. પુંજ હાથ બોલજો.
હા.
આપણા ડોહન ભેગો ખરો.
ભેગો ભેગો.
તમે વેણતા હતા ને, અમે વાપરતા હતા, અમે પેલી મકા વેણતા હતા.
હા હા,
હવે આપણે બધા ભેગા કરી કાયદેસર ભાગ પાડા.
પણ આ ચાર કંકોડે કોઈ ભાગ નહીં થાય,
આ ચાર કંકોડા ભાગ ના રહે.
ત્યાં નહીં, મારા છોકરા પાસે
નાશો
વધારે નાખવો પડે.
આ છોકરા નાશે મોય
નાશો નાશો મોય નાશો.
ચાલ નાખ્યા છે,
એ તો બે નાખે, બે નાખે
ના
આ નાશો હોય.
છે.
બે બે નાખ્યા છે લ્યા.
આ આટલા બધા નાશો.
આ જો અલ્યા ઘટી કરે એવો આવશે તો ચાલશે.
એ કાકા ઓય પાછા લ્યો, લ્યો તમારે લઈ લો, અમે ભાગ નહીં રાખો.
પાછા હાલ દઈએ.
ના
નહીં રાખો ભાગ અમારે,
ના
નહીં રાખો ભાગ, નહીં રાખો.
અલ્યા હાસુ બોલકી કશા ભાગ રખાવો પડે યાર, આપણે ભાઈ છે યાર.
ના કાકા, તો અમાર
ભાગ નહીં રાખો.
સર ભાગ પડશે અમો 25 ના પડશે ખબર છે?
હા ના હા હા હા
તમે બે ભાઈ, અમે બાપ બેટો, અમારો એક એક તમારો.
તો અમે તઈ
અને તો આવી તઈ
તમે છોકરા કના
ના કાકા,
અમે નોખા વેલા પણ
અમાર તો અમે નોકરી વેણીને આયા છે.
ઉભા રહો આયા. હાથું બોલો પુંજા.
પણ એ અહીંયા નોખા વેણી લાયા છે.
તો અમારા આજ દો
ઉમો કર્યા ભેગો.
પણ
હોવે તાન હું મને આશા છે અમે.
તો અમાર ભાગ ના આલજો પર લાવો.
પણ
અમે વણ લાય રે કાકા.
શાંતિ રાખો.
પાડો
બે ભાગ જેમ જેમ પડી
એક તમારો ને એક અમારો. તમારા છોકરા શીખે.
હું પાડું, શાંતિ રાખો.
હા તમે પાડો,
અમારા કાકા ત્રણ ત્રણ ભાગ પડશે.
દગો ના કરતા પાછા.
હવારના વેણા હવારના
હો હો,
છોકરા જોજે હો,
આ તારો છોકરા, આ તાર
પછી રીતના
હે છોકરાને નહીં પાડવાનો.
કાકાનો. તો
છોકરા જો પાડવા છે બે ભાગ જ પાડવા છે.
તમારે બે ભયાને પાડો, બે ભયાને અડધા અડધા લઈ લો.
આપણે બે ભાઈઓને પડી.
ના, એવી રીતના ના પાડતા. આપણે
કોણ જાય નુકસાન આવે એવું લાગે છે.
હા, નુકસાન તો આવે. એમ કરો, મોટા મોટા આપણે લઈ રહો અને જેન જણા રે ને એ લાલો.
હા હા,
નુકસાન જ આવે યાર. આપણે 5 જણા છે, એરા બે,
પણ એમ કરીએ નુકસાન આવશે.
એમ
ઓય આપણે
આપણે 5 જણા છે, એરા 2 જણા છે.
આમ તો નુકસાન આવશે, આપણે તો પોસે ને બે જ છે.
શાંતિ રાખો, હું ભાગ પાડું.
આ ચા ભાગ પાડી.
ભાગ પાડો.
ચાર કંકોડો નાશો ને વળી કે
કાકા બે
હોય
ભાગ પાડો.
આ તમારા બેનો
સારું. અરે રે ને કોઈ દગો કરે ને તો બધું ઉછેળ મેલો.
ઉલાળી મેલું છે.
લે ખા કી લે એમ કહું
ઓવે
બખાડા ના કરતા,
ના કરું બખાડો. આમ દગો ના કરતા પાછા ભાઈ, એમ દગો ના કરાય.
ડગો કોઈનો હગો ના થાય.
કાકા દગો કોઈનો હગો નહીં, ચિંતા ના કરો.
ઓએ ઓય
કાકો છે ભેનો.
1 2 3 4 ને 5, એક વધનો પડ્યો કરો.
આ કારેલા રે ને, આ તમારે ભલા વેલા લાયા રે, ભમરે વેલા એ ના લ્યો, નોખો લ્યો
ઓવે આ તો મારે ચટણી કરવા ના એટલે મચ્છી ને કંકોડો
ના ના બોલે
લ્યો લઈ રો.
બધું આવે ને. અરે અરે હા એ રાખો.
તો ભેળું થાય બધું. લાવજો તમે.
આ છોકરાને વદરા જેવા છે
હા હમણાં
વાદરાથી ભૂંડા છે મોકળા જેવા.
એટલે બખાડા કરશો ને,
તો છોકરાને આવા છોકરા પેલા કરવાના છે. મોટા સારા આવ્યા છે તે
હવારના વેણા છે. ચા
ઓય
ચોક જઈને મરો મરો ઓના કરતી
પીવા ઘરે નહીં રે, ચા પીવા નહીં રે ઘરે. હવારના વેણા છે.
સાચી વાત.
આ પુંજા છોકરો મરી ગયો તમને. આપ કઈ રીતે કરી રહી ગયો શું?
ને એટલા.
મર્યો તો પાર આવે. ચેતન તો તને ખબર તો છે.
પેલી મકા ઢગામ પડવું છે. તમે પેલો રહ્યો ને હું આ ઢગો લો.
ઓય ઓય
ભાગ પડી ગયો છે.
ઓય
આ 4 વધ્યા છે.
તમે લઈ દો હાલે,
અરે વચમાં સો પડ્યા, હાલ એક કંકુડું વધ્યું છે.
લઈ જા તું.
આ બે ભાગ તમારા આવે.
કિયા
અરે બે
અમારે એ નહીં લેવા.
અમારે હારે લેવાય.
એમ ના ચાલે, તમારી બાજુ તમારે જ લેવા પડે તાણ.
કોણ લે?
આ જેમ બેઠા છે એમ પડ્યા.
તમે બે જણા તાણ.
લે હા કંકોડા લે.
અલ્યા
વેણો આપણે વેણો.
કંકોડા ખાય તો આપણો કંકોડા.
અલ્યા
ના ના તેમાં કંકોડા. ઓ ઓ ઓ બેગ થઈ ગયા.
તોડી નાખે, તોડી નાખે,
એ છોકરા હેડ હેડ એ છોકરા.
એટલે તુરા વળ્યા.
એટલે મને કીધા ભર્યો, એટલે મને કીધા ભર્યો.
અલ્યા પકડો, લે પકડો.
આપણે વેણો.
કાકો તા કાકો મરી જાય.
કાકા
કંકોડો કંકોડો ગાધો મને, કંકોડો ગાધો તો કે
પકડો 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 પકડો.
કાકા નાચો નાચો બધા એક થઈ ગયા છે.
હા પુંજાઈ દે, પુંજાઈ પુંજાઈ દે ચડી. પકડો.
કાકા
એટલે મારો મારો એટલે પકડો.
દેજો દેજો. આ હળવો ખોજી કાઢો. સાપડો સાપડો, હું પકડી લ્યો. સાપડો સાપડો સાપડો.
કંકોડા ખા લે, કંકોડા ખા, તું ખા લે, ખા લે, કંકોડા ખા, એ કંકોડા ખા લે.
તઈ પકડો, તમે પકડો, તઈ પકડો, તઈ પકડો, તઈ પકડો. આયા કોઈ નહીં કઈ કે તમે
જો અમન માર્યા
પકડો, જો જો દાઢે વહી નાખો તારો.
મારો એટલે મારો બન્યા. લે ખા કંકોડા ખા.
તું તો ખોય છે કે
મુએ ના ખાધા તને ના ખાવા દે. ખા ખા
ફરે ફરે ફરે.
કંકોડા ખાય બાપડો.
દોત આવે, દોત આવે.
મેઠા મેઠા થી મેઠા મેઠા.
અલ્યા દોત કાઢે નહીં, દોત કાઢે.
અલ્યા દાબીન દોકી લ્યા.
હા
મારો એટલો માર, મારો એટલો માર.
આ કાકા હું દઉં
હા જો જોઈ.
ફરે.
કંકોડો વેણો લઈ ગયો, વેણો લા.
ના ના કંકોડા ખોય.
વેણો મારો કંકોડો લઈ ગયો.
કોઈ વેરાય, કોઈ વેરાય.
બેઠા તો બેઠા મેં મરશે વધારે નાખજે, હારા બનશે.
કાકા કાકા
હું કંટાળ્યો હવે.
હા
આપણે કોઈ વાંધો નહીં તો એક આ કીધું ને એક આ કીધું ભરી.
વેણ નાખી તમે કંકોડો વેણ્યા, કંકોડો વેણ્યા.
આપણે લીધા છે ને.
પુંજાઈ પુંજાઈ,
વેણો વેણો વેણો.
હા હા તાપડો કે એટલે
એક કામ કરો, હું પકડો ધાપડો, તમે કાકા આવી મને
અરે મારું વાલ કશું થતું જ નહીં લ્યા.
કશું ના થાય. લે કંકોડા ખા, કાળું કંકોડા ખા.
પણ દોત કાઢ કાઢ કરે છે મારે. ઓટો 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 ઓટો
લાજો લાજો
યા વન કંકોડા ખાવાનો ધોળો થાય. કંકોડા ખા.
બે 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 જોજો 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 દેના દેના.
આયુ એ લે કંકોડા લે, કંકોડા કંકોડા ખાઓ, કંકોડા ખા લે, કાળું કંકોડા ધોળો થાય.
એટલે મારા કાકા મારે નો.
ઓ મામલો મેદાને ચડ્યો.
દેજો દેજો
ઓલે ઓલા હતો
દેજો.
ઓલા કંકોડો પડે. ઓહો હો યા. વેણ તો વેણો, કંકોડો વેણ
પાડ્યો પાડ્યો.
ઉડી હેડો, ઉડી હેડો, ઉડી હેડો. અરે તારા કાકા હવે હોટું.
આવો મેદાનમાં આવો, ખબર પડે. ઓ તારી
ઓ તમે કુદડે મારી હતી, કુદડે મારી તો કે
અરે આ તો દેવું નહીં દોગે
અલા હોય.
આપણે આવો બેસી જો, આમ જો
ઓ
મારો
બેસીને જોઈ
કંકોડા ખા કંકોડા. અલા ધોકા તો હોવ લે, હાથે કઈ ના ખબર પડે.
મારા કાકા મારજો.
ઓય આવો ખબર પડે.
લ્યો અડજો અડજો, ખબર પડે.
લે અડ્યો
એક અડવાને
લે.
પાડ્યો.
એક થાપે ફોન આશે.
એક થાપે ભોય.
ફોન ફોડ્યો, ફોન ફોડ્યો.
આ તો ખાલી આવી રહ્યા.
મારો મારો
મારો મારો યા મારો આમ યા એક થાપ બોલા
અડ્યો જમ તું મને અડ્યો જમ.
પાવર કરે એટલે
મારા કંકોડાની પથારી ફેરી નાખી. ત્રણ છોકરાને ને પુંજામી બે ને બેને પાંચ ભાગ મારા પડતા, તમારે બે પડતા હતા.
ઓય, એ છોકરો લઈ જાઓ બધાય.
દગો ચમ કર્યો તો?
બે કંકોડ હાથમાં આયા.
શેનો દગો?
કંકોડા મોટા મોટા ચમ લીધો તો?
એટલે ડોહો તો એક હતો, બે આપણે બે ડોહા એક હતા.
તારો ડોહો દગો કરતો તો તું એ ચેડે દગો કરી.
એટલે આ તઈ બે બાપ બેટો હતા અને પાંચ જણા હતા.
ઓય હા
કંકોડો કંકોડો બધા બેરી નાખે. કંકોડો બે, કંકોડો બે, કંકોડો બે.
ઓ તારી. હા તું કંકોડો ખાવા આવ્યો હવે?
કરે કોઈ દા આવું. ભરે
બે બે પડ્યા, બે બે
પડ્યા પડ્યા પડ્યા, જોર મજા આવે ને ઓય,
ભરે ભરે.
મજા આવે છે.
લે કંકોડા ખા.
આ તો પિક્ચર તો મફત.
હવે આજે તો કોઈ જિંદગીમાં ભાગ નહીં કરવો.
ઓય
પાક જ કરી કંકોડો ખાવા રાખ્યો જ નહીં.
એ ડોહા ડોહા તને શીખવાડીને ગયેલા છે. ઓય ઓય
હા લે ખા.
ભરે ભરે ભરે.
ક્યાં મારા ક્યાં ઉડી ગયા, ક્યાં ઉડી ગયા?
મારે આવો, મારે ઓય ઓય.
મારા મજા આવી ગઈ, મજા આવી જોવાની.
એટલે આ અહીંયા છોકરો લઈ જાય કંકોડો બધાય.
લે કાલ કાલ
આ બે કંકોડ હાથમાં આયા મારતો.
કાલ કાલે કોઈ દાડો નહીં હોય ને. હવે તારો ભાગ જ નહીં રાખવો.
એ કંકોડા ખા.
ઓ ઓય આવજો આવજો.
એટલે પુંજા છોકરો લઈ જાઓ.
હવે હવે તો ડાયરી ખાવા અમે પૂંજો બે.
પેલી પડે ભોય ખા. એ પતરા ખા પતરા.
ઓ એટલે જો કે ભરે ભરે જો ઉડે પેલે ઉંદરી પૂછું જેવું પૂછું કરીને ડિસ્કો કરી રહ્યો હજી.
જા રે જા.
ભરે આવો હવે, આવો હવે, આવો ભાગ કરવા કુદા.
હવારાનો ચા પીધી નહીં, કંકોડ વેણો હેડ્યા છે. બે કંકોડ હાથમાં આયા છે.
અને કાકા, તમે કાધો તો નહીં બપોરે?
ચો શિખર ભાગ પડે આયા તા હવા
એટલે શું ખે આ કંકોડા વેને તો હવે નેટ કીધું કુંદો બે ખા શાક શું
હવે ઘેર જઈને ઢેકાળા ખાતા નહીં. કંકોડો એક તો
એક હો
કેટલા વેને હવે તમે જા જા હવે.
વેણે તો નેટ
ઓય તો બે હાથમાં આયા, બે હાથમાં આયા છે.
હા
થોડોક જ છે આટલું ખાલી.
એક પૂંપરો છે ને બે મોટો મોટો છે. બસ આટલા આયા છે.
એટલે અમે કંકોડો કેટલો બધા વેને તો પુંજે બે ને તમે બધા કંકોડો.
પણ તમારે અહીંયા ભાગ નતો કરવાનો.
શિખર ચોથી ભાગ કરવા આયા હતા. આખા દાડાની મહેનત આપણે પોણી.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.